યદ્ગરીય શંભુધર દુર્ધરાણા વિભેદને વજ્રમિવાતિ તીવ્ર નમસ્તુ તસ્મૈ તપસે સ્ફુટાય. કર્મ આપણે આંખ મીચીને બાંધીએ છીએ, આંધળા બનીને બાંધીએ છીએ, આગળ પાછળનો કોઈ પણ જાતનો વિચાર કરવા માટે કર્યા વગર બાંધીએ છીએ. એના કારણે કેટલાક કર્મો નિકાચિત થઈ જાય છે. નિકાચિત કર્મો એટલે એને ભોગવ્યા વગર છુટકારો હોતો નથી. છતાં શાસ્ત્રકાર ભગવંતો એક ઓપ્શન આપે છે, નિકાચિત કર્મો કાં તમે ભોગવીને ખપાવો, કાં ઘોર તપ કરીને તમે ખપાવો. તવસાવા જોસહિતા, ભોગવીને કાં તપથી કર્મ ખપાવો. તપ એ કર્મ ઉપર બહુ મોટો કુઠારાઘાત છે. જૈન શાસનની અંદર જે તપ બતાવ્યો છે, આ તપ દુનિયાના કોઈ પણ ધર્મની અંદર બતાવવામાં આવ્યો નથી. અને આ તપ માત્ર શરીરની શક્તિથી થતો નથી, મનની મક્કમતાથી થાય છે. તગડા માણસો પણ ખાવામાંથી ઊંચા આવતા નથી. એ ઓપરાથી તો કોઈ નહીં વે હો, આપણાથી કંઈ થાય નહીં. આ પંગુ અને આ નિર્બળતા, કાયરતા બતાવતા હોય અને એની સામે આપણે જોઈએ જૈન શાસનની અંદર છ છ વર્ષના દીકરા દીકરીઓ સિદ્ધિ તપની ઘોર સાધના કરતા હોય છે. પંકજની અંદર ચોમાસું અમે હતા, તમે બિલીવ નહીં કરો, પંદર વર્ષની નીચેના આઠ દસ છોકરાઓએ માસક સમાનની સાધના કરી હતી. તપ કરવા માટે તગડા તનની જરૂર નથી, પણ તપ કરવા માટે મજબૂત મનની જરૂર છે. કર્મ બાંધવાના હજારો રસ્તાઓ છે, પણ કર્મને તોડવાના સંયમ અને તપ આ બે મુખ્ય માર્ગો છે. નથી આપણા જીવનમાં કોઈ સંયમ કે નથી આપણા જીવનની અંદર કોઈ તપ. આજે આ માહોલ બન્યો છે, આજે બહુમાન છે, કોઈ વ્યક્તિનું બહુમાન નથી, પણ નાની ઉંમરની અંદર નબળા દુબળા શરીરે તમે જુઓ છો ને, હા, ખૂબ મારે તો ઉડી જાય એવી છે. હા, આવે શરીર. પણ મેં કીધું આની માટે તગડા તનની જરૂર નથી. શરૂઆતમાં પચકાન લેવા ત્યાં નવરંગ નારણપુરા આવ, મેં કીધું ભાઈ થશે તો તો યાર ફૂંક મારે ને ઉડી જાય એવી ઘોર સાધના છે સિદ્ધિ તપની. છ સાત એના ઉપર આઠ, આ કોઈ ખાવાના ખેલ નથી. દેવ અને ગુરુની કૃપા, એના ઉપરની અપ્રતિમ આસ્થા જેને હોય છે એના અશક્ય સાધના પણ શક્ય થઈ જતી હોય છે. ઋષભદેવ ભગવાને ચારસો ચારસો દિવસના ઉપવાસ કર્યા. પરમાત્મા મહાવીર દેવે તેર તેર મહિનાના સાધના કાળની અંદર સાધનાઓ કરી. ઉપદેશ માળા એમ કે છે, ઋષભદેવ ભગવાનને સામે રાખો, મહાવીર સ્વામી ભગવાનને સામે રાખો. આ જીવન સાધના માટે છે, ખાવા માટે નથી, તપ માટે છે, ભોગ માટે નથી, યોગ માટે છે. એક એક દિવસ આપણો કિંમતી જાય છે, એક એક પળ આપણી કિંમતી જાય છે, હાથમાંથી સરકી જાય છે. ખાય એના દિવસો ખાવામાં જાય, તપ કરે એના દિવસો તપમાં જાય, ભોગ ભોગવે એના દિવસો ભોગમાં જાય, યોગ સાધનામાં કરે એને દિવસો યોગ સાધનામાં જાય. તમારે તો ખાલી આ પજુસણ આવે એટલે એમ લાગે કે આરાધના સાધના કે તપની સિઝન આવી, બાર મહિના બાકી, બાવો બેઠો જપે ને જે આવે તે ખપે. આના જેવી તમારી હાલત છે. વિચાર કરો, ખુરદા બોલાઈ જવાના છે. હમણાં નારાયણપુરામાં એક કિસ્સો સાંભળ્યો. એક ભાઈ હતા અઠ્ઠા કટ્ટા તમારા જેવા, જગડીના છઠ્ઠા ભાગની અંદર કેન્સર આવ્યું, ચાર દિવસની અંદર કેસ ખલાસ થઈ ગયા. આવા હજારો કિસ્સા રોજ બરોજ જ્યારે આપણી સામે બનતા હોય, માયલો જાગતો નથી, આંખ ખુલતી નથી, વૈરાગ્ય ભાવ જાગતા નથી, અધ્યાત્મ સ્પર્શતું નથી, કશું જ કરવાનું મન થતું નથી. રગસ્યા ગાડાની જેમ દિવસો જાય છે. ઈ જ અહંકારો, ઈ જ ક્રોધ, ઈ જ રાગદ્વેષોના પચડા સાધનાના કર્યા પછી પણ જો જામને જામ રહેતા હોય, વો હી બહાર કી રફતાર, વો હી અંદર કી રફતાર જો હોય તો આપણા માટે બહુ દુઃખનો વિષય છે. હમણાં જ કીધું કે કિંમતી અને દુર્લભ એવું મનુષ્ય જીવન હાથમાં આવ્યા પછી પણ, જો કે જય મંગલમાં આવીએ ને, આશીષભાઈ આવ્યા છે ને, હવે મારે તમને પહેલો પ્રશ્ન પૂછવો છે કે આ નામ તમે ક્યાંથી ગોતી આવ્યા? કે બારે માસ જય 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 અને મંગલ મંગલ મંગલ, જ્યાં જુઓ ત્યાં.
એક સ્થળ એક સ્થળમાં એક સ્થળમાં આ નામ આવે છે, જય મંગલપુર બોલે.
હા, જય મંગલ જ્યાં આવે. હમણાં સામૈયામાં આવતા હતા, મને એક ભ્રમ થઈ ગયો કે કોઈ પ્રતિષ્ઠા તો નથી ને અહીંયા. ઓ માહોલ પ્રતિષ્ઠારો. ચોમાસાના પ્રવેશો પણ આટલા હર્ષોલ્લાસ સાથે થાય કે ન થાય, પણ આ જય મંગલની ધરતી સાથે અમારું કોઈ લેણ દેણ અને ઋણાનુબંધ માત્ર ધરતી સાથે નહીં, તમારી સાથે પણ. અને ક્યાંય જોવા ન મળે એવા અલબેલા પરમાત્મા મહાવીર દેવની આ જે ખૂબસૂરત રૂપાળી રૂપ રૂપના અંબાર છે. જેટલા આવે ને અહીંયા પછી મારી પાસે આવે ને, મારા સાહેબ શું મૂર્તિ છે, શું હલવાનું મન જ નથી થતું. એક જ વાક્ય અહીંયા સાંભળવા મળે. આવા અદ્ભુત મહાવીર સ્વામી પરમાત્મા જ્યાં બિરાજમાન હોય ત્યાં જય મંગલ ન થાય એ જ મોટું આશ્ચર્ય છે. હમણાં તમે બધા આવ્યા હતા, મને થોડા સમાચાર આપ્યા કે મારા સાહેબ થોડા વર્ષ પહેલા આ જય મંગલ ક્યાં હતું અને પ્રતિષ્ઠા પછી તીન સાલ કે અંદર જય મંગલ કહાં સે કહાં પહોંચ ગયા. આપણે હજી પ્રતિષ્ઠાના દિવસો પણ યાદ કરીએ. તમે મને પણ ગાંઠતા નતા હો. મારી એક ભાવના હતી કે પ્રતિષ્ઠાની બોલી સારામાં સારી થાય, દેવ દ્રવ્યની વૃદ્ધિ ઊંચામાં ઊંચી થાય. અને અહીંયા તો બધા સામાન્ય છે ભાઈ, અહીંયા તો એક લિમિટેશન છે ક્યાં બોલી થવાની. પ્રપોઝલ મૂકી હતી તમારી પાસે, આખા શાહીબાગ માટે તમે આ ખુલ્લું મૂકી દો, પણ તમે ગાંજા જાઓ એવા નતા. મારા સાહેબ જે પણ થાય જય મંગલની બહાર એક પણ બોલી જશે નહીં. ભલે કદાચ રૂપિયા થોડા ઓછા થાય તો ઓછા. હમારા જય મંગલ હે, હમારા મંદિર હે ઓર હમારે પરમાત્મા હે ઓર ઉનકા લાભ હમ હી લેંગે. અને આપણે જોયું ભૂકા કાઢી નાખે એવી ઇન્કમ અહીંયા આ દાદાના દરબારમાં થઈ અને આ જ સિલસિલો ચાલતો અહીંયા આવ્યો. આ જયમંગલ એક સોસાયટીનો સંઘ, અને સમાચાર મને મળ્યા આખા શાહીબાગની અંદર પારણાનો સૌથી ઊંચી બોલી ક્યાં ગઈ ભાઈ? હા, પારણાની ઊંચામાં ઊંચી બોલી. અહીં આપણે કોઈનું ઓલું નથી બતાડવું, પણ આપણને એ બતાડવું છે કે મહાવીર પરમાત્માએ તમારા ઉપર કેટલી મોટી કૃપા કરી છે. એક બાજુ આખો સંઘ હોય અને એક બાજુ ખાબોચિયા જેટલું નાનું જય મંગલ હોય, અને તો પણ ચડી જાય. ગુજરાતીમાં અમે કહીએ નાનો પણ રાઈનો દાણો, આવું કહેવત છે. છોટા હે ફિર ભી હમારા જય મંગલ હે. અને આજે પણ આપણે જોઈએ આ જય મંગલની અંદર આવા નાના નાના બાલ તપસ્વીઓ, એમના મોઢા ઉપરની ચમક તો જુઓ, તપનો પ્રભાવ તો તમે જુઓ, અને તપનો માહોલ અને તપનો ઉત્સાહ તો તમે જુઓ. એક વ્યક્તિ તપ કરે, અને આખો સંઘ આ તપના રંગથી ભીંજાઈ જાય, અનેકને સામે આલંબન મળે. શું જોઈએ આશીષભાઈ, તપ કરવા માટે શું જોઈએ એમ કોણ તો ખરા? આમાંથી ઘણા મોટા ભાગ આપણાથી તો ભાઈ કઈ થાય નહીં, મોટા ભાગે આ માન્યતા વાળા છે. બદલો તમારી માન્યતા, આપણાથી શું ન થાય એક સવાલ છે. છ વર્ષના બાળકો સિદ્ધિ તપ કરતા હોય, આઠ વર્ષના બાળકો માસક શ્રમણ કરતા હોય. તપ કરવા માટે ઉંમર પણ બાધક નથી, સંયોગો પણ બાધક નથી. નડે છે ખાલી આપણા પોતાનું નબળું મન. પરિમલ સંઘની અંદર અમારા એક માજી છે, જેમનું નામ છે ગજરાબા. શું નામ છે? ગજરાબા. ઉંમર એમની છે આજે એટી ફોર, ઓળી ચાલે છે વન એટી ફોર, વજન એમનું છે થર્ટી ફોર. થર્ટી ફોર આટલી નાની કાયા, આમની જેમ એક ફૂંક મારો તો ઉડી જાય એવી નબળી દુબળી કાયા. અને એકસો ને ચોર્યાસીમી ઓળી ગોતો ખરા, કયું સાયન્સના મેથેમેટિક્સો કામ કરે છે, કયા ગણિતો કામ કરે છે, કયા મેડિકલ સાયન્સો કામ કરે છે. એકસો ને ચોર્યાસીમી ઓળી. આગળ આશીષભાઈ કહીશ ને તમારા હાજા ગગડી જશે. એકસઠમી ઓળીથી ચોર્યાસીમી ઓળી સળંગ કરી છે, એક પણ પારણા વગર. આ આજકાળમાં આજ શરીરે, આજ નબળા મને, આજ સંગયણે જો આ માજી કરી શકતા હોય તો આપણે, હવે તમે બોલો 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 બોલો, કેમ ના કરી શકીએ? એટલું તો બોલો. એટલું બોલશો તો ક્ષયોપશમ ભાવ જાગી શકશે. Where there is will, there is way. એક વાર નક્કી કરો, I have to do this, મારે કરવું જ છે. અને પછી બધા જ તમારા બાહ્ય અભ્યંતર બેરિયર્સ એ તૂટ્યા છૂટ્યા વગર રહેશે નહીં. ખાટલી મોટી ખોટ છે, ઈચ્છા જ કરતા નથી, સંકલ્પ જ કરતા નથી, આપણી જાત ઉપર આપણને શ્રદ્ધા કે વિશ્વાસ જ નથી. બાકી આપણી જાત ઉપર શ્રદ્ધા હોય તો દુનિયાની કોઈ તાકાત આપણને બેરિયર બની શકે એમ નથી. સાધનાના ક્ષેત્રમાં આપણને કોઈ કરતા કોઈ અટકાવી શકે એમ નથી. આ જીવન આંબિલ કોક કરતું હોય ક્યાંક એકસો વીસ, હમણાં અમારી નિશ્રામાં એક બેને એકસો ને વીસ ઉપવાસનું પારણું કર્યું. એકસો ને વીસ ઉપવાસ. અમારા હંસરત્ન વિજય એકસો ને એંસી ઉપવાસ અમારા હેમવલ્લભ વિજય આ જીવન આંબેલ જાણે એક તપનું ઓલું લઈને જ આયા, ખાવાનો વિચાર જ ના આવે અને આપણને નોકરસીની પોરસીનો વિચાર નથી આવતો. પાંચ તિથિ ક્યાં આવે છે ને ક્યાં જાય છે ખબર સુદ્ધા પડતી નથી. ખાય એના દિવસો ખાવામાં જાય, તપ કરે એના દિવસો તપમાં જાય, આરાધના કરે એના દિવસો આરાધનામાં જાય, વિરાધના કરે એના દિવસો વિરાધનાની અંદર જાય. દિવસો જતા જ જાય છે, કોઈના માટે ઊભા રહેતા નથી. બહુ કિંમતી દિવસો પડો હાથમાંથી સરકી જાય છે. આંખ ખોલવાની જરૂર છે, વૈરાગ્ય ભાવ જાગૃત કરવાની જરૂર છે, સત્વને ફોરવવાની જરૂર છે. અને આ સત્વ ફોરવશું તો આપણે પણ તપ અને સંયમના સાધના માર્ગની અંદર આગળ વધી અને આપણા જીવનને સાર્થક કરશું. રૂપિયાની કમાણીઓ કરવામાં, મોટી સત્તાઓ હાંસલ કરવામાં, સમાજના માન પાન મેળવવામાં આ જિંદગી સાર્થક થવાની નથી. આ જિંદગીની સાર્થકતા નથી. તપ અને સંયમ દ્વારા આત્માને નિર્મળ કરી કર્મના કર્મને ખોખરા કરવા, એમાં જ આ જીવનની સાર્થકતા છે. હેતવીબેન નાની ઉંમરે સમયને સાચવીને ટિપિકલ ભાઈ અત્યારે ભણવાનું ઓછું છે, અગિયારમી છે, લાવ કરી લઉં. આચારાંગ સૂત્ર એમ કે છે, કણમ જાણી પંડીએ ક્ષણને ઓળખે, ક્ષણને ઝડપી લે તકને, એનું નામ છે પંડિત. આ તપસ્વીએ આ એંગલથી પંડિતાઈ સમયને સાચવી લીધો, અનુકૂળતા છે, કરી લો. Where there is will there is way. એક વખત દ્રઢ સંકલ્પ સાથે સાધનાની શરૂઆત થાય છે, એ દેવ ગુરુ અને ધર્મની કૃપાથી પૂરી થયા વગર રહેતી નથી. ગમે તેવી અઘરી સાધના આપણી શક્તિથી નથી થતી, આપણી હોશિયારીથી નથી થતી, પણ દેવ અને ગુરુની કૃપાથી થયા વગર રહેતી નથી. આવા સરસ મજાના દાખલા છે, સરસ મજાનો આનંદનો એક અવસર છે, પારણાનો પ્રસંગ છે. મહેશભાઈ પણ બહુ ઉલ્લાસમાં છે. નાનકડી દીકરી આટલી નાની ઉંમરમાં કરે એટલે હર્ષનો કોઈ પાર ન હોય. બહુ જ આગ્રહ કર્યો, થોડા કામો બી હતા, પણ જય મંગલ માટે કીધું ને હમણાં ના પાડવી શક્ય હોય નહીં. અમારા માટે અહીંયા અમારો અંતરનો લગાવ રહેલો છે આ પરમાત્મા સાથે, આ મંદિર સાથે, આ પ્રતિષ્ઠાઓના સંભારણા સાથે અને જય મંગલની એક એક વ્યક્તિ સાથે અંતરનો લગાવ. જય મંગલ આવે શું કામ પડતા મૂકીને અમારે આવવું જ પડે. હવે ઊભું કરજો પાછા, એટલે પાછા આવશું. દીકરીની ભૂરી ભૂરી અનુમોદના બે મિનિટ કરી લે. ચાલો, બે પ્રકારના તપ બતાવવામાં આવ્યા છે. એકનું નામ છે નિત્ય તપ, બીજાનું નામ છે નૈમિત્તિક તપ. પર્યુષણ વગેરેની અંદર મૌન એકાદશી છે, સંવત્સરી છે, જ્ઞાન પાંચમ છે, દિવાળી છે. આ બધા પ્રસંગે જે પણ એક ઉપવાસ, છઠ, અઠમ વગેરે કરવામાં આવે એને નૈમિત્તિક તપ કહેવામાં આવે છે.
જી સાહેબ.
ક્યારેક ક્યારેક નિમિત્તને પામીને થતો તપ એને નૈમિત્તિક તપ, અને રોજ જે તપ કરવામાં આવે એને નિત્ય તપ કહેવામાં આવે.
જી.
હવે મારે તમને પૂછવું છે કે નૈમિત્તિક તપ કોઈએ વર્ષી તપ કરી નાખ્યો, કોઈએ માંસ કમણ કરી નાખ્યો, કોઈએ સિદ્ધિ તપ કરી નાખ્યો, આને નૈમિત્તિક તપ કહેવાય. એ ચડે કે રોજના એકાશના બેસના જે કરતા હોય એ ચડે?
નિત્ય
નિત્ય તપ ચડે.
મહેશભાઈ, શાસ્ત્ર એમ કે છે નૈમિત્તિક તપ કરતા નિત્ય તપ ચડે, કારણ કે નિત્ય તપની અંદર સાતત્ય હોય છે.
ચડે.
નિત્ય તપની અંદર સાતત્યના કારણે આપણા સંસ્કાર પડતા હોય છે. નિત્ય તપના કારણે પુણ્યના અનુબંધો અને કર્મની નિર્જરાના અનુબંધો થતા હોય છે. નૈમિત્તિક તપની અંદર ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ વિવેક અને સમજદારી ન હોય તો અઠ્ઠાઈ થઈ જાય, સોળ થઈ જાય, માંસ કમણ થઈ જાય અને પછી પાછી બારે ભાગોળો ખુલ્લી થઈ જાય. અભક્ષ અને અનંતકાયના સેવનો પણ ખુલ્લા થઈ જાય. માસક સમણ જેવી તપસ્યા કર્યા પછી અભક્ષ અને અનંતકાયના સેવનો જો થતા હોય તો એ માંસકમણ દ્વારા ઊભી કરેલી નિર્જરાનું ફળ ઝીરો થઈ જાય છે.
જી સાહેબ.
કડક લાગે તો કડક, પણ હકીકત એક ધર્મગુરુ તરીકે અમારે કહેવાની ફરજ છે. એટલે નૈમિત્તિક તપનું ફળ પણ શું છે? નિત્ય તપ. આપણે રોજ નવકારશીમાં આવી જઈએ, રોજ બેસનામાં આવી જઈએ, એકાસનામાં આવી જઈએ, રાત્રિ ભોજન ત્યાગમાં આવી જઈએ અને સાથે સાથે કંદમૂળ ત્યાગ વગેરેની અંદર આવી જઈએ, કોઈ બેડ હેબિટ્સ હોય તો એના ત્યાગમાં આવી જઈએ. તમે કદાચ જાણીને આશ્ચર્ય થશે, રોજ પચકાણપૂર્વક નોકારસીનું પચકાણ, જો એક એક વાત તમને કહી દઉં, શ્રાવકને બી નોકારસી તો કરવાની જ નથી. શ્રાવકે પણ એકાસનાનું પચકાણ ફરજિયાત કરવાનું છે. છતાં એક તમને નીચે પણ લાવી નોકારસીનું પચકાણ પણ તમે કરો ને તોય તમે તપસ્વી છો.
જી.
ભાઈ નોકારસીથી નીચે તો મારે કરવું જ નથી મોઢામાં, પણ તો બી તમે આંશિક રીતે તપસ્વી કહેવાઓ. આટલી દ્રઢતા, આટલું સાતત્ય, આટલી આજ્ઞાની સમજા સાપેક્ષતા તમે રાખતા હો તો પણ તપસ્વી છે. એટલે આટલો સરસ મજાનો તપ કર્યો, એની અનુમોદના મમમ રાખ્યું છે ને બધા માટે.
જી સાહેબ.
આ મમમ કરવું એ અનુમોદના છે આમને.
જમી જમીન જવું એ અનુમોદના નથી, પણ એમના બેતાલીસ દિવસના તપની અનુમોદના નિમિત્તે બેતાલીસ દિવસની નોકારશી, બેતાલીસ દિવસના રાત્રિ ભોજનનો ત્યાગ, બેતાલીસ દિવસ કંદમૂળનો ત્યાગ, હોટલનો ત્યાગ. આ દીકરી ઉપર જો પ્રેમ હોય અને તમે એને આ ભેટણું આપો તો તમારો એના પ્રત્યેનો સાચો પ્રેમ કહેવાશે. આ ઘર તો સારું છે, પવિત્ર છે, ધર્માત્મા છે, સંસ્કારી છે. આ બેને પણ સિદ્ધિ તપ સજોડે થઈ જ ગયા છે. એના વારસામાં એને કર્યો. હવે આ કર્યો એ યાદ નથી રાખતા, પણ બાકી હોય એ યાદ રાખે બધા, સમજ્યા? બાકી હોય એ યાદ રાખે. એ પણ હવે એને ખૂંચશે ને એ બી કરી લેશે. આપણી વાત એટલી છે, નિત્ય તપની અંદર બધા આવી જાઓ, એનાથી પરમાત્માના શાસનની ઉજળી પરંપરાઓ એમાં આપણે આગળ વધશું. અને બીજો મહત્વનો મુદ્દો એ છે, એક જૈનને બીજા જૈન પ્રત્યે સમજ્યા બહુ ઉછળતો પ્રેમ, લાગણી અને સદભાવ હોવો આજના દેશકાળ પ્રમાણે બહુ જરૂરી છે. આપણા દેરાસરો ટકાવવા હશે, ઉપાશ્રયો સાધુ સાધ્વીજી ભગવંતોને ટકાવવા હશે તો જૈનોને ટકાવવા, સદ્ધર કરવા, પગભર કરવા, ઊભા રાખવા, એમના પર પ્રેમ ભાવ જાળવી રાખવો બહુ જરૂરી છે. એ વિષયમાં પણ બધા પ્રયત્ન કરજો. દીકરીના સિદ્ધિ તપની બહુ અંતરના અંતરથી એક મિનિટ આપણે અનુમોદના કરીએ.
તપસ્વી તપસ્વી.